બાઇક જોઈ રહ્યા છો, આ બાઇક વેચવાનું છે. અશ્વિનભાઈને બાઇક વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, તમને બાઇકની ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું YouTube channel D R Kisan help subscribe કરજો અને Facebook page D R Kisan follow કરી લેજો. બાઇક છે વેચવાનું છે અશ્વિન કુમારને. બજાજ પલ્સર એબીએસ બાઇક છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટોપ કન્ડિશનમાં છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બે હજાર ઓગણીસના મોડલનું બાઇક છે અને આઠમો મહિનો છે. આ બાઇક વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, આખું ટોપ કન્ડિશનમાં બાઇક, સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ સાચવેલું, જવાબદારીવાળું બાઇક. એન્જિન એકદમ પાવરફુલ છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને બાઇક તમારે તમે જો રૂબરૂ લેવા જાઓ તો બાઇકના માલિકનો કોન્ટેક કરીને જોજો, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોપ કન્ડિશનમાં બાઇક છે, પાવરફુલ કન્ડિશનમાં બાઇક છે, સાવ ઓછું ચલાવેલું છે. બે હજાર ઓગણીસના મોડલનો આઠમો મહિનો અને વ્યાજબી ભાવે વેચવાનું છે. માત્ર સિત્તેર હજાર કિંમત રાખેલી છે અશ્વિનભાઈએ. સિત્તેર હજાર કિંમત પણ અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા અને લક્ષ્મીપુરા ગામે આ બાઇક જોવા મળશે. બાઇક લેવું હોય તો અશ્વિન કુમારના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અશ્વિનભાઈ નામ હશે. છન્નું છ અડતાલીસવાળા નંબર પર ફોન કરી તમે આ બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.